જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો તમે જે બ્રેઝા જોઈ રહ્યા છો, Maruti Suzuki Brezza વેચી દેવાની છે. મોડલ બે હજાર એકવીસનું મોડલ, બોટાદ જિલ્લાનું રજિસ્ટ્રેશન પાર્સિંગ છે. વીઆઈપી નંબર છે બાસઠ બાસઠ વીઆઈપી નંબર છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ શકો છો. આ ગાડી વેચી દેવાની છે. તમારે જો આ બ્રેઝા ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો પૂરો જોતા રહેજો. પેટ્રોલ પ્લસ સીએનજી ગાડી, સીએનજીની એન્ટ્રી આરસી બુકમાં નહીં જોવા મળે. પેટ્રોલ પ્લસ સીએનજી ગાડી છે, એકવીસનું મોડલ છે. તો વિડીયો પૂરો જોતા રહેજો. બ્રેઝા વેચી દેવાની છે અને સાવ ઓછી કિંમતમાં જ વેચવાની છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બ્રેઝા ગાડીની બધી જ માહિતી મળી રહેશે. અને મિત્રો, આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે ને તો એક લાઇક કરી દેજો અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, તમારે આ બ્રેઝા ખરીદવાની ઈચ્છા હોય, મોડલ બે હજાર એકવીસનું મોડલ છે, સેકન્ડ ઓનરમાં ગાડી છે, વીએક્સઆઈ વર્ઝન છે, વ્હાઇટ કલરમાં તમે જોઈ શકો છો કંપની કલર, ગાડીનો ફૂલ વીમો શરૂ છે. સેકન્ડ ઓનરની ગાડી, એક ચાવી જોવા મળી રહી છે ગાડીની. તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, આ બ્રેઝા ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો બ્રેઝા ગાડી તમને પ્રોપર રાજકોટમાં જોવા મળી રહી છે. મહાદેવ મોટર્સમાં રાજકોટ તમને જોવા મળશે આ બ્રેઝા. તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ જવું હોય તો તમે રૂબરૂ મુલાકાત લઈ શકો છો. મહાદેવ મોટર્સની મુલાકાત લઈને વધુ માહિતી મેળવી શકો છો. સેકન્ડ ઓનરની ગાડી છે. અત્યાર સુધીમાં આ બ્રેઝા ગાડી એક્યાસી હજાર કિલોમીટર ચલાવેલી છે. કિલોમીટર ગેરંટેડ જોવા મળી રહી છે. તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ જવું હોય તો તમે રૂબરૂ પણ જઈ શકો છો. નંબર વન કન્ડિશન છે, એકદમ સાચવેલી ચોખ્ખી ગાડી વિટારા બ્રેઝા વેચી દેવાની છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ શકો છો. મિત્રો, તમારે આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડીના કિંમત વિશે વાત કરી દઉં તો કિંમત છ લાખ નવ્વાણું હજાર નવસો ને નવ્વાણું રાખેલ છે આ બ્રેઝાની કિંમત. એમાં તમને નોર્મલ ફેરફાર થઈ જશે કિંમતમાં. જો તમારે આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે રૂબરૂ જઈ શકો છો. ગાડીવાળા ભાઈના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરી દઉં તો આ ગાડીના માલિકના નંબર, બ્રેઝા ગાડીના માલિકના નંબર તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો ને આ વિડીયોના નીચે નંબર મળી રહેશે. બોતેર છ અઠ્ઠાવનવાળા તમને વિડીયોના નીચે નંબર, આખો નંબર મળી રહેશે. તમે તેમનો કોન્ટેક કરીને આ બ્રેઝાની વધુ માહિતી મેળવી શકો છો. એકદમ સાચવેલી ચોખ્ખી ગાડી, ફૂલ જવાબદારી સાથે બ્રેઝા વેચી દેવાની છે. પેટ્રોલ પ્લસ સીએનજી ગાડી છે, એક્યાસી હજાર કિલોમીટર ચલાવેલી ગાડી છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ શકો છો. તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે રૂબરૂ રાજકોટ જઈ શકો છો. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત તમારે કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર વાહનની વિગતો ફોટા સાથે મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.